જય શ્રી રામ, જય swaminarayan. હમણાં સોશિયલ મીડિયામાં ramnavmi અને swaminarayan ભગવાનનો પ્રાગટ્ય દિન બંને એક દિવસે છે, ગયો સોરી, એટલે સોશિયલ મીડિયામાં એવું પોસ્ટ viral કરવામાં આવી કે ભગવાન swaminarayanનો પ્રાગટ્ય દિન છે એ ramnavmiના દિવસે નથી. એના માટે અલગ અલગ કોઈ કટિંગ શાસ્ત્રોના ક્યાંકથી મૂકેલા ને એવી રીતનું બધું ચલાવવામાં આવી મુહિમ. તો હવે એ કટિંગ જે મૂકવામાં આવ્યું સંસ્કૃતમાં, તો એનું વેરિફિકેશન કંઈ કરેલું ના હોય, નંબર એક. નંબર બે, એ સંસ્કૃતનું અર્થઘટન છે એ ખોટી રીતે કરેલું હોય, કારણ કે આપણે સંસ્કૃતના વિદ્વાન તો છીએ અને સામાન્ય માણસ બધા સંસ્કૃત જાણતા ના હોય, એટલે કોઈ એક વ્યક્તિ એનું ખોટું અર્થઘટન કરીને સ્પ્રેડ કરે એટલે પાછળ સમુદાય જોડાઈ જવાનો છે કે હા, આ તમે કહો છો એ રીતનું હોઈ શકે. તો શાસ્ત્રોક્ત રીતે આનું સ્પષ્ટીકરણ પણ આપેલું છે, જે હમણાં જ swaminarayan ટ્રુથ નામની યુટ્યુબ ચેનલ ઉપર વીડિયો મૂકેલો છે. કદાચ આપે ના જોયો હોય તો આપ જોઈ શકો છો અને શાસ્ત્રોક્ત રીતે એનું સ્પષ્ટીકરણ આપ જાણી શકો છો. હવે મારા જેવા સામાન્ય માણસ જેને શાસ્ત્રમાં કંઈ ગમ ન પડતી હોય તો એ તાર્કિક દ્રષ્ટિએ જાય, તો એ તાર્કિક દ્રષ્ટિએ એનું શું નિરાકરણ હોઈ શકે એ મારી તાર્કિક શક્તિથી તમને હું જાણ કરવાની ટ્રાય કરું છું. આપને જો બરાબર લાગે તો એ રીતના પ્રતિભાવ આપજો અને કંઈ ખામી હોય તો એ પણ જણાવજો. swaminarayan સંપ્રદાયના અનુયાયીઓ, એમના સાધુ સંતો બધા ભગવાન swaminarayanને સર્વોપરી માને છે અને બીજા બધા ભગવાનને પણ આદર આપે છે. આટલા વર્ષોથી ramnavmiના દિવસે જ swaminarayan ભગવાનની જન્મ જયંતિ ઉજવવામાં આવે છે. પરમહંસો થઈ ગયા કેટલાય, બીજા કેટલા સાધુઓ થઈ ગયા, બધા આ જ રીતના ઉજવતા આવે છે. જો ખોટા દિવસે swaminarayan સંપ્રદાયના અનુયાયીઓ swaminarayan ભગવાનનો જન્મ જયંતિ ઉજવતા હોય તો એમને એમના જ ઈષ્ટદેવનો અપરાધ ન લાગુ પડી શકે, લાગુ પડે? વિચારવા જેવી વાત છે ને. આપણે જેમને ઈષ્ટદેવ માનીએ છીએ એમનો જન્મદિવસ તમે ખોટા દિવસે ઉજવો તો એમના સૌથી મોટા અપરાધી તો આપણે જ કહેવાય ને. એટલા માટે એ swaminarayan સંપ્રદાયના અનુયાયીઓ ખોટા દિવસે કોઈ એમની જન્મ જયંતિ ઉજવે નહીં. એમને પણ પૂરેપૂરું શાસ્ત્રોમાં જે રીતે લખાણ હોય અથવા તો જે પરંપરાગત રીતે ઉજવણી થતી આવતી હોય એ જ પ્રમાણે એ ઉજવણી કરતા હોય. ખુદ ભગવાન swaminarayanએ જ આજ્ઞા કરેલી છે કે બીજા અવતારોની પણ જન્મ જયંતિ હોય તો એ પણ ઉજવવી, એટલે જન્માષ્ટમી, ramnavmi, આ બધી બધા ઉત્સવોની ઉજવણી પણ swaminarayan મંદિરમાં થતી જ હોય છે. ને હમણાં ramnavmi ગઈ એટલે બધા swaminarayan મંદિરમાં બપોરના સમયે રામનવમીની ઉજવણી થઈ અને રાત્રિના સમયે swaminarayan ભગવાનની જન્મ જયંતિની ઉજવણી થઈ. હવે આ બે ઉત્સવ એક જ દિવસમાં ઉજવવા એ swaminarayan સંપ્રદાયના મંદિરોમાં અને swaminarayan સંપ્રદાયના અનુયાયીઓમાં બે ઉત્સવનો લાભ એક જ દિવસમાં મળે છે. જો અલગ અલગ હોય તો ઉલટાનું swaminarayan સંપ્રદાયના લોકોને તો સારું, રામનવમીના દિવસે રામનવમીનો લાભ મળે અને જો કોઈ બીજા દિવસે swaminarayan ભગવાનનો જન્મ જયંતિ હોય તો એ દિવસે swaminarayan જયંતિનો લાભ મળે. તો એ એવી રીતે શું કામ કરે? ઉલટાનું એમને જો અલગ દિવસે હોય તો એમને તો ડબલ ફાયદો થાય ને, બે ઉત્સવના અલગ અલગ લાભ મળે છે. તો એ કોઈ બે ઉત્સવને એક ના કરે. પણ જે વાસ્તવિકતા છે એ એ જ છે કે swaminarayan ભગવાનની જન્મ જયંતિ પણ રામનવમીના દિવસે જ હોય, એટલે આ જે ઉત્સવ છે એ રામનવમીના દિવસે જ વર્ષોથી ઉજવવામાં આવતો હોય. આ આ સામાન્ય વિચાર કરવા જેવી બાબત હતી. માણસને જીવન મળ્યું છે કે પ્રભુ ભજન, જ્યાં પણ એમની આસ્થા બેસતી હોય ત્યાં જોડાઈને પ્રભુનું નામ લે અને આધ્યાત્મિક રીતે ઉન્નતિ પ્રાપ્ત કરે. હવે એ દિશામાં વિચારવા અને આગળ વધવાને બદલે કોઈ બીજા શું કરે છે અથવા તો એની ખામી શું છે એ બાજુ, જે ખરેખર ખામી છે પણ નહીં, પણ છતાંય એને લોકો સમક્ષ ખામી તરીકે મૂકીને પોતાનો સમય અને ઊર્જા વેડફે છે. ખરેખર એવા લોકો ઉપર રોષ નથી આવતો, પણ દયા આવે છે કે કેટલું અમૂલ્ય કિંમતી જીવન, જે જ્યાં પણ આસ્થા એમની બેઠેલી હોય ત્યાં એ સમયનો ઉપયોગ અને પોતાની ઉર્જાનો ઉપયોગ એ પ્રભુના એ સ્વરૂપમાં પોતાની શ્રદ્ધા દ્રઢ કરવામાં વાપરી શકે છે, એની બદલે ક્યાંક ખોટી રીતે અથવા તો ખોટું અર્થઘટન કરીને એમને ખોટા સાબિત કરવા માટે પોતાનો સમયનો વેડફાટ કરે. ઘણા લોકો તો swaminarayan ભગવાનને પણ ભગવાન નથી માનતા, એ એમનો પર્સનલ વ્યૂ હોઈ શકે, આપણને એમાં કોઈ નારાજગી નથી. ઘણા લોકો એવું માને કે એ એક ભગવાનના મોટા ભક્ત હતા, ઘણા એવું માને કે એ કોઈ આધ્યાત્મિક ગુરુ હતા, તો બસ એટલું માને ને તો પણ કાફી છે એના માટે. કારણ કે ભક્ત રહીને ભગવાનની આરાધના કઈ રીતે કરી શકાય, જો એમના જીવન ચરિત્રમાંથી શીખે તો મને નથી લાગતું કે એમને કોઈ રોકી શકે. અને જો આધ્યાત્મિક ગુરુ માનીને જો પોતાને જ્યાં શ્રદ્ધા છે ત્યાં શ્રદ્ધા દ્રઢ કરવા માટે એમના વચનો, આધ્યાત્મિક ગુરુ તરીકેના વચનો જો માને ને, તો એમની જ્યાં શ્રદ્ધા છે ને એ પ્રભુ અથવા તો એ સ્વરૂપ એમની ઉપર સાક્ષાત કૃપા કરવા સમર્થ થાય થાય ને થાય જ. શ્રીજી મહારાજે વચનામૃતમાં અમૂલ્ય વચનો કીધા છે. એક આધ્યાત્મિક જેને ઉન્નતિ જોતી હોય, આધ્યાત્મિક દિશામાં રસ હોય ને, એ દરેક માટે એ લાગુ પડે અને દરેકને વાંચવા જેવા છે. આમ તો જોવા જઈએ તો એ એક પ્રકારનો સમુંદર છે. એ સમુંદરમાંથી આપણે ખાલી જો એક ચમચી ચમચીના પણ અમુક ભાગ જેટલું જાણીએ તો પણ આપણું કલ્યાણ કરવા સમર્થ થાય. એમાંથી એક બે જ વાત હું કરીશ, જાજુ કંઈ નહીં બોલું. તો એક તો swaminarayan સંપ્રદાયના લોકોને એવી આજ્ઞા કરી કે કોઈના અભાવ અવગુણ ન લેવા. આમાં જ વાત પતી જાય. એનો મતલબ ક્યાંય તમારે કદાચ દેખાય કોઈક ખોટું કરે છે તોય એ જોવાનું જ નહીં, વાત પૂરી. અને બીજું એક સરસ વાક્ય જે મને બહુ ગમે કે કોઈની ગુહ્ય વાત પ્રકાશિત ન કરવી. આજકાલના સમયમાં એ બહુ ટ્રેન્ડ થઈ ગયું છે. સાંસારિક જીવનમાં પણ આ ચાલતું હોય છે અને હવે તો આધ્યાત્મિક ક્ષેત્રમાં પણ આવું બધું ચાલવા માંડ્યું છે. ગુહ્ય વાત મતલબ કોઈની સિક્રેટ વાત તમે જાણો છો તો એ જાહેરમાં પ્રકાશિત ન કરો. કેવડી મોટી વાત થઈ ગઈ. આવા તો કેટલાય વચનો છે, પણ આ તો આ બે મને આમ મગજમાં ફિટ થઈ ગયા ને એટલે મેં તમારી સાથે શેર કર્યા. કારણ કે શાંતિ રાખવા માટે બધા સંપ્રદાયો અંદર અંદર મળીને રહે ને એના માટે આ બે વાક્ય ખૂબ જ જરૂરી છે કે અભાવ અવગુણ ન લેવા ને કોઈની ગુહ્ય વાત પ્રકાશિત ન કરવી. એ સમયે શ્રીજી મહારાજને એવો અંદાજ હોય કે જે પણ હોય કે બધા એક રહે ને બધા શાંતિથી પ્રભુને ભજે એના માટે થઈને આ અઢળક આવા વચનો કીધા. પણ એમાંથી આ બે વચનો તો કંઈક અલગ જ છે. આ બે વચનોનું જો પાલન થવા માંડે તો કોઈ સનાતન ધર્મને તોડી ના શકે. દરેક બધા સંપ્રદાયો પોતપોતાની રીતે ભલે જે રીતે ભજન કરે, શ્રદ્ધા એમની જ્યાં બેસતી હોય એ રીતે ભક્તિ કરે, કોઈ વાંધો નથી, પણ આ બે વચનોનું પાલન કરે એટલે મને નથી લાગતું કે કોઈ પણ વિરોધીઓ છે એ સનાતનને સનાતનમાં અલગ અલગ ભાગલા પાડી શકે. કારણ કે સનાતન એ એક વૃક્ષ છે જેમાં અલગ અલગ પ્રકારના અલગ અલગ રીતની ઉપાસનાની ડાળીઓ છે. તો એ ડાળીઓને કાપવાના કામ અત્યારે ચાલી રહ્યા છે. કહેવાતા મોટા મોટા આધ્યાત્મિક લોકો પણ આમાં ઘણીવાર હાથો બન બની જતા હોય, જાણતા કે અજાણતા, એ હવે આપણો વિષય નથી. તો આ બાબતથી થોડું ચેતતું રહેવું જરૂરી છે. કદાચ કોઈ એક સાધુ સંતોએ કરેલી ભૂલ હોય તો એ એમના પૂરતી સીમિત રાખાય. સાર્વત્રિક રીતે બધાને અનુલક્ષીને કોઈ પણ નિવેદન કે એવી રીતે આપવું યોગ્ય ન ગણાય. અને શ્રીજી મહારાજે જ એમના સાધુ સંતો અને હરિભક્તોને બસ સહન કરતાં જ શીખવ્યું. વિરોધ થતો હોય તો વિરોધને પણ સહન કરવો અને એમને પણ એમનું કલ્યાણ થાય એ માટે પ્રભુનું ભજન કરવું. આવી ટ્રેનિંગ એ હયાત હતા ત્યારથી લઈને એમના જે વચનામૃતો છે કે પછી આચરણ દ્વારા એ અત્યારે પણ જોવા મળે છે. ગુણાતીતાનંદ સ્વામીનો એક પ્રસંગ જગજાહેર છે કે ઉગા ખુમાણને ત્યાં એનું ગામ હતું ને ત્યાં પધરામણી કરવા ગયા ને સાધુ સંતો ગયા હતા એ ગામમાં. તો એ સમયે ઉગા ખુમાણને એને બીજા બધા જે લોકો હતા એને ઉશ્કેર્યા ને કીધું કે આ તો swaminarayanનું નવું તૂત અહીંયા નીકળ્યું છે ને આ બધા અહીંયા આવશે ને પછી કોઈ તમને વ્યસન નહીં કરવા દે ને એવી રીતનું એમને ઉશ્કેર્યા. એટલે એ બધા લોકોએ પછી આ બધા સાધુ સંતો આવ્યા હતા એમને માર મારીને ગામમાંથી કાઢી મૂક્યા ને જેવા બહાર નીકળ્યા ત્યારે જ એ જ ગામનો જે ભક્તની ઘરે પધરામણી કરી હતી અને જમવા પણ દીધું નહીં ને બહાર કાઢી મૂક્યા. ત્યારે એ ભક્તે કીધું કે આવી રીતનું માર મારે છે તો આની ઘરે દીકરા તો ક્યાંથી હોય. આ વાતની ગુણાતીતાનંદ સ્વામીને તરત ખબર પડી એટલે બધા સાધુ સંતોને તરત કીધું કે તમે આપણે બધા ભગવાનની ધૂન કરીએ કે એમની ઘરે ભક્તિ કરે એવો દીકરો ભગવાન આપે. એટલે પછી સાધુ સંતો બધાય ધૂન કરે છે અને એમની જ ઘરે જીવલો ખુમાણ નામનો દીકરો જન્મે છે, જે થોડા સમય પછી મોટો થાય ત્યારે ગુણાતીતાનંદ સ્વામીને એ જ બધા જે સાધુ છે એમને જ એમની જ પધરાણી પધરામણી એ ગામમાં કરાવે છે અને એમના કુટુંબને સત્સંગી કરાવે છે. તો જે વિરોધ કરે અથવા તો જે પોતાનું અહિત હિત ઈચ્છે એમનું પણ કલ્યાણ થાય એવી જ માગણી પ્રભુ પાસે કરે એવી રીતની એવી રીતનું ઘડતર આ સંપ્રદાયમાં થાય છે. તો વિવિધ સંસ્કૃતિઓ ભેગી થઈને એક રહે ને એ જરૂરી છે. સર્વનું કલ્યાણ થાય, સર્વને સદબુદ્ધિ મળે એવી જ પ્રભુના ચરણોમાં પ્રાર્થના સાથે જય હિન્દ, જય ભારત, જય સનાતન.